હા, તો ગોવિંદભાઈ, આપણે અહીંયા ઝાંઝરી આવ્યા છે, મોયદની ઝાંઝરી તરીકે ઓળખાય છે. તો તમે અમને આની વિશેષતા વિશે વાત કરશો? ઝાંઝરી શાના માટે ફેમસ છે?
અહીંયા આ પવિત્ર ચાલીનું ઝરણું નીકળતું હતું. અહીંયા કેવડાના મોટા મોટા ઝાડ હતા. અહીંયા ગામવાળા બધાનો પાણીનો વપરાશ અહીંયા જ કરતા. કપડાં ધોવાનું હોય, નાહવાનું હોય બધું એ આ બાજુના કૂવાનું પાણી પીવાનું હોય, બધું અહીંયા પેલા જૂના લોકો અહીંથી જ વાપરતા.
એટલે પાણીનો મુખ્ય સ્ત્રોત અહીંયા હતો, નાહવા માટે આખું ગામ અહીંયા જ આવતું.
અહીંયા જ હતો, અહીંયા જ આવતું.
ઓકે.
પછી ભેંસોને એ લોકોને પાણી પાવા અહીંયા આવતા.
અને તમે કંઈક વાત કરતા હતા કે અહીંયા કંઈક નીકળતું જમીનમાં અને એનાથી કપડાં ધોવાનું વાપરતા, એને શું કહેવાય?
અહીંયા બાજુના જે, હા, બાજુના સાઈડમાં ઉસ જેવું નીકળતું, મોટું ઉ કહેવાતું એને.
એને એવું શું કહેતા તમે?
એ લોકો એનાથી કપડાં ધોતા.
હા, તો તમે એ કરતા કે પછી તમે ખાલી સાંભળેલું છે?
ના, મેં જોયેલું, સાંભળેલું, થોડુંક જોયેલું ખરું.
જોયેલું તમે કર્યું નથી? અને તમે નાવા આવતા ખરા અહીંયા?
ના, આવેલો હું અહીંયા.
ઓકે. અને બીજી કઈ તમે ભેંસો લઈને પણ આવતા અહીંયા?
ભેંસો લઈને આવતો હું અહીંયા.
કેમ કે તમે મને એક વાત કરી કે તમારું જૂનું ગામ છે, પહેલા તમે અહીંયા રહેતા.
ના, જૂના ગામમાં તો હવે નવા ગામમાં જતા હતા. જૂના ગામમાં મારા વડવાઓ હતા એ, અને અહીંયા નવા ગામમાં હું અહીંયા આવતો.
ઓકે. તો આ હતા ગામના વડીલ ગોવિંદભાઈ પટેલ, જેમણે આપણને આ ઝાંઝરી વિશે માહિતી આપી. તો ગોવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આ માહિતી આપવા માટે. Thank you, ધન્યવાદ.